નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ચેનલ Edu Shreyaમાં. આજે આપણે ધોરણ સાત, વિષય ગણિત, પાઠ બે, અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ ના બે સ્વાધ્યાય બે પોઈન્ટ એકના દાખલા નંબર ચાર વિશે જોઈશું. હવે આમાં શું કહેલું છે કે છાયાંકિત કરો. હવે આ દાખલામાં આ એક, બે અને ત્રણ અને આ એ, બી અને સી, આમાં આ ચિત્ર એ ના એક દૂત્યાંશ ભાગના વર્તુળમાં, એટલે આ ચિત્ર છે એ, એનું એક દૂત્યાંશ ભાગના વર્તુળમાં છાયાંકિત કરવાનું છે. ચાલો દાખલો ગણીએ. હવે જો મિત્રો, સૌ પ્રથમ તો આપણે શું કરીશું? ચિત્ર એ ના આપણે વર્તુળ ગણીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ, અગિયાર, બાર. બાર વર્તુળ થઈ ગયા. આપણે બાર વર્તુળ લખી ગયા. હવે ના એ શું કીધું છે? એક એ ના, એ ના, ના એટલે શું થાય? તો ના એટલે ગુણાકાર. આમાં આ દાખલાની અંદર ના એટલે ગુણાકાર કહેવાય. હવે એક દૂત્યાંશ, એક દૂત્યાંશ. હવે બાર વર્તુળના એક દૂત્યાંશમો ભાગ. હવે બારની નીચે કશું ના હોય તો આપણે અગાઉ શીખી ગયા એક. હવે જો તો ભાગ ચાલશે, છેદ ઉડશે. બે નો ઘડીએ બોલો, બે કા બે, બે દુ ચાર, બે ત્રી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છંગ ને બાર. બે કા બે ને બે છંગ, બે છંગ બાર. છ એકા છ, ઉપરનો ગુણાકાર ઉપર ને નીચેનો ગુણાકાર નીચે. છ એકાંશ એટલે અગાઉ જોઈ ગયા, નીચે ગમે તે સંખ્યાની નીચે એક આવે એટલે સમજી લેવાનું કે ઉપરની સંખ્યા પૂર્ણ હશે. જવાબ આવ્યો છ. હવે ખબર પડી ગઈ કે આમાં કેટલા ભાગ છાંકિત કરવાના? છ ભાગ. ચલો કરીએ. બે, ત્રણ, ચાર, પાંચ અને છ થઈ ગયા છાંકિત. હવે દાખલા નંબર બે જોઈએ. ચિત્ર બી ના બે તૃતીયાંશ ભાગના ત્રિકોણમાં. હવે ચિત્ર બી ના બે તૃતીયાંશ એટલે કે આના બે તૃતીયાંશ ભાગમાં છાંકિત કરવાનું છે. હવે આપણે જોઈએ દાખલો. હવે પહેલા તો આ બધા ત્રિકોણ ગણી લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ. ત્રિકોણ કેટલા થયા? નવ. હવે ના એટલે તો સમજ પડી ગઈ, ગુણાકાર.
હવે નવ ગુણ્યા બે તૃતીયાંશ, નવની નીચે કશું ના હોય તો એક. હવે જો ભાગ ચાલશે, ત્રણનો બોલો તો ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ અને ત્રણ તરી નવ, ત્રણ એકા ત્રણ અને ત્રણ તરી નવ, ત્રણ દુ, ઉપરનો ગુણાકાર ઉપર, નીચેનો નીચે, ત્રણ દુ છ, એક એકા એક. હવે ગમે તે સંખ્યા નીચે એક આવે તો એ સંખ્યા પૂર્ણ કહેવાય, તેથી છ જવાબ આવ્યો. હવે ખબર પડી ગઈ કે આની અંદર કેટલા ભાગ છાંકિત કરવાના. છ ભાગ છાંકિત કરવાના. કરો તો બે ત્રણ એક ખરું, બે ત્રણ ચાર પાંચ અને છ થઈ ગયા. હવે આપણે દાખલા નંબર ત્રણ જોઈએ. ચિત્ર સીના ત્રણ પંચમાંશ ભાગના ચોરસમાં. હવે ચિત્ર સીના ત્રણ પંચમાંશ ભાગની અંદર રંગ પૂરવાનો, એટલે કે છાંકિત કરવાના. તો ગણી લઈએ ચિત્ર સીમાં કેટલા ચોરસ છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ને પંદર, પંદર ચોરસ છે. અહીંયા લખી દઈએ આપણે પંદર. હવે ના એટલે ગુણાકાર અને ત્રણ પંચમાંશ સાથે ગુણાકાર. હવે પંદરની નીચે કશું ના હોય તો એક. હવે પંદર ગુણ્યા ત્રણ પંચમાંશ, પાંચનો ઘડિયો બોલો તો પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તરી પંદર, પાંચ એકા પાંચ અને પાંચ તરી પંદર. હવે ઉપરનો ગુણાકાર ઉપર, નીચેનો નીચે, ત્રણ તરી નવ, એક એક એકા એક. ગમે તે સંખ્યાની નીચે એક આવે તો એ પૂર્ણ થઈ ગયો નવ જવાબ. હવે ખબર પડી ગઈ કે આની અંદર કેટલા ચોરસ રંગવાના છે. નવ ચોરસ રંગવાના છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ. થઈ ગયા નવ ચોરસ રંગે. હવે મિત્રો આ હતો આપણો દાખલા નંબર ચાર. હવે આપણે આના બીજા ભાગની અંદર એટલે દાખલા નંબર પાંચ જોઈશું. બે પોઈન્ટ એકનો દાખલા નંબર પાંચ જોઈશું. જો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલ Edu Shreyaને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું દાખલા નંબર પાંચની અંદર, ત્યાં સુધી નમસ્કાર.